નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DRASHTII EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે લઈને આવ્યા છીએ ધોરણ છ વિષય વિજ્ઞાન પાઠ નંબર ચાર વનસ્પતિની જાણકારી મેળવીએ, આ પાઠનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં તમે અમારી ચેનલ દ્રષ્ટિ એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલશો, જેથી આવનારી તમામ અપડેટ તમને મળતી રહે. ચાલો શરૂ કરીએ. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો. એક, નીચેના પૈકી કઈ વનસ્પતિ છોડ છે? તો ઓપ્શન એ તુલસી. બે, નીચેના પૈકી કઈ વનસ્પતિ ક્ષુપ છે? જવાબ આવશે બી જાસૂદ. ત્રણ, લીમડો કયા પ્રકારની વનસ્પતિ છે? બી વૃક્ષ. ચાર, બારમાસી કયા પ્રકારની વનસ્પતિ છે? એ છોડ. પાંચ, કરેણ કયા પ્રકારની વનસ્પતિ છે? ડી ક્ષુપ. છ, કોનું પ્રકાંડ ખોરાકનો સંગ્રહ કરે છે? એ બટાટા. સાત, મની પ્લાન્ટ કયા પ્રકારની વનસ્પતિ છે? સી વેલો. આઠ, કઈ વનસ્પતિના પર્ણોમાં સમાંતર શિરા વિન્યાસ હોય છે? એ મકાઈ. નવ, કઈ વનસ્પતિના પર્ણમાં જાલાકાર શિરા વિન્યાસ હોય છે? બી વડ. દસ, કઈ વનસ્પતિ સોટી મૂળ ધરાવે છે? સી લીમડો. અગિયાર, કઈ વનસ્પતિ તંતુમય મૂળ ધરાવે છે? એ જુવાર. બાર, વનસ્પતિ દ્વારા થતી પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં શાની જરૂર નથી? C oxygen. તેર, પુષ્પનો કયો ભાગ પરાગનયન માટે કીટકોને આકર્ષવાનું કાર્ય કરે છે? સી દલપત્ર. ચૌદ, પુષ્પનું કળી અવસ્થામાં રક્ષણ કોણ કરે છે? બી વજ્રપત્ર. પંદર, સ્ત્રી કેસરના સૌથી નીચેના ફૂલેલા ભાગને શું કહે છે? સી બીજાશય. સોળ, નીચેના પૈકી પુંકેસરનો ભાગ કયો છે? એ પરાગાશય. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. એક, પર્ણના પહોળા અને ચપટા લીલા રંગના ભાગને ખાલી જગ્યા કહે છે. પર્ણપત્ર. બે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં જરૂરી એવા પર્ણમાં રહેલા લીલા રંગના દ્રવ્યને ખાલી જગ્યા કહે છે. હરિત દ્રવ્ય. ત્રણ, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ખાલી જગ્યા વાયુ મુક્ત કરે છે.
ઓક્સિજન. ચાર. વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પર્ણમાં ખાલી જગ્યા સ્વરૂપે ખોરાક તૈયાર કરે છે. સ્ટાર્ચ. પાંચ. સક્કરિયું એ ખોરાકનો સંગ્રહ કરતું ખાલી જગ્યા છે. મૂળ. છ. વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનું કાર્ય કરતું અંગ ખાલી જગ્યા છે. પર્ણ. પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. એક. વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાતાવરણમાંના કયા વાયુનો ઉપયોગ કરે છે? જવાબ કાર્બન ડાયોક્સાઇડ. બે. વનસ્પતિને જમીનમાં જકડી રાખવાનું કાર્ય કોણ કરે છે? જવાબ મૂળ. ત્રણ. વનસ્પતિ પર્ણો દ્વારા પાણી ગુમાવે છે તે ક્રિયાને શું કહે છે? જવાબ બાષ્પોત્સર્જન. ચાર. પર્ણમાં શિરાઓની ગોઠવણી કે ભાતને શું કહે છે? જવાબ શિરાવિન્યાસ. પાંચ. જો કોઈ વનસ્પતિ તંતુમય મૂળ ધરાવતી હોય તો તેના પર્ણનો શિરાવિન્યાસ કેવા પ્રકારનો હોઈ શકે? જવાબ સમાંતર. છ. જો કોઈ વનસ્પતિના પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે તો તેના મૂળ કયા પ્રકારના હશે? જવાબ સોટી મૂળ. સાત. ઘાસના પર્ણમાં કયા પ્રકારનો શિરાવિન્યાસ હોય છે? જવાબ સમાંતર શિરાવિન્યાસ. આઠ. વડ અને પીપળાના પર્ણમાં કયા પ્રકારનો શિરાવિન્યાસ હોય છે? જવાબ જલાકાર શિરાવિન્યાસ. નવ. વૃક્ષોની આસપાસ ઠંડકનો અનુભવ થાય છે, આ વનસ્પતિની કઈ ક્રિયાને આભારી છે? જવાબ બાષ્પોત્સર્જન. દસ. પુષ્પના બહારના ભાગમાં આવેલી પર્ણ જેવી લીલા રંગની રચનાને શું કહે છે? જવાબ વજ્રપત્ર. અગિયાર. બીજાશયમાં નાના મણકા જેવી રચના દેખાય છે તેને શું કહે છે? જવાબ અંડક. બાર. પુષ્પના કયા ભાગમાં તમને બીજાશય જોવા મળે છે? જવાબ સ્ત્રીકેસર. તેર. જોડાયેલા વજ્રપત્રો હોય તેવા બે પુષ્પોના નામ આપો. જવાબ ધતુરો અને જાસૂદ. ચૌદ. છૂટા વજ્રપત્ર હોય એવા બે પુષ્પોના નામ આપો. જવાબ ગુલાબ અને રાઈ. પ્રશ્ન ચાર. નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. એક. મૂળો અને ગાજર એવી વનસ્પતિ છે જેના મૂળ ખાવામાં વપરાય છે. ખરું. બે. જાસૂદ એ છોડ પ્રકારની વનસ્પતિ છે. ખોટું. ત્રણ. સૂપને ખૂબ ઊંચેથી ડાળીઓ અને શાખાઓ ફૂટે છે. ખોટું.
ચાર. પ્રકાંડ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું દ્રાવણ શોષવાનું કાર્ય કરે છે. ખોટું. પાંચ. પરાગાસ પરાગાસન એ સ્ત્રીકેસરનો એક ભાગ છે. ખરું. છ. પરાગાશય એ સ્ત્રીકેસરનો એક ભાગ છે. ખોટું. સાત. ગલગોટો અને સૂર્યમુખીના પુષ્પો એકલ પુષ્પો છે. ખોટું. આઠ. મૂળ પાણીનું વહન પર્ણો સુધી કરે છે. ખોટું. નવ. પુષ્પમાં પુંકેસર અને દલપત્રોની સંખ્યા હંમેશા સમાન હોય છે. ખોટું. દસ. જો પુષ્પોના દલપત્ર દલપત્રો જોડાયેલા હોય તો તેનું સ્ત્રીકેસર દલપત્ર સાથે જોડાયેલું હોય છે. ખોટું. પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એક. છોડનું પ્રકાંડ કેવું હોય છે? જવાબ: છોડનું પ્રકાંડ કુમળું અને ઓછી શાખાઓ ધરાવતું હોય છે. તે લીલા રંગનું હોય છે. બે. ક્ષુપનું પ્રકાંડ કેવું હોય છે? ક્ષુપનું પ્રકાંડ પ્રમાણમાં મજબૂત પણ બહુ જાડું હોતું નથી. ત્રણ. વૃક્ષનું પ્રકાંડ કેવું હોય છે? જવાબ: વૃક્ષનું પ્રકાંડ ઘણું મજબૂત, જાડું અને બદામી રંગનું હોય છે. ચાર. વનસ્પતિના મુખ્ય ભાગો કયા કયા છે? જવાબ: મૂળ, પ્રકાંડ, પર્ણ, પુષ્પ અને ફળ વગેરે વનસ્પતિના મુખ્ય ભાગો છે. પાંચ. ક્ષુપ પ્રકારની વનસ્પતિના ચાર નામ લખો. જવાબ: જાસૂદ, ગરેન, લીંબુડું, દાડમડી વગેરે ક્ષુપ પ્રકારની વનસ્પતિ છે. છ. વેલા પ્રકારની વનસ્પતિના ચાર નામ લખો. જવાબ: વાલ, વટાણા, કારેલા, ગિલોડા વેલા પર થાય છે. સાત. સોટી મૂળ ધરાવતી વનસ્પતિના ચાર નામ લખો. જવાબ: મગ, તુવેર, વાલ, વટાણા સોટી મૂળ ધરાવે છે. આઠ. તંતુમય મૂળ ધરાવતી વનસ્પતિના ચાર નામ લખો. જવાબ: ઘઉં, બાજરી, મકાઈ, ડાંગર તંતુમય મૂળ ધરાવે છે. નવ. પર્ણમાં જાળાકાર શિરાવિન્યાસ ધરાવતી વનસ્પતિના ચાર નામ લખો. જવાબ: લીમડો, આંબો, પીપળો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે છે. દસ. પર્ણમાં સમાંતર શિરાવિન્યાસ ધરાવતી વનસ્પતિના ચાર નામ લખો. જવાબ: કેળ, શેરડી, ઘાસ સમાંતર શિરાવિન્યાસ ધરાવે છે. અગિયાર. પુષ્પના ભાગોના નામ લખો. જવાબ: વજ્રપત્ર, દલપત્ર, પુંકેસર અને સ્ત્રીકેસર પુષ્પોના ભાગો છે. બાર. સ્ત્રીકેસરના ભાગોના નામ લખો. એક. પરાગાસન, બે. પરાગવાહિની અને ત્રણ. બીજાશય.
પ્રશ્ન છ, વ્યાખ્યા આપો. એક, ક્ષુપ. જે વનસ્પતિનું પ્રકાંડ મજબૂત હોય પરંતુ જાડું ન હોય તેને ક્ષુપ કહે છે. બે, વેલા. જે વનસ્પતિના પ્રકાંડ નબળા હોય અને ટટ્ટાર ન રહી શકે તેમજ આધારની જરૂર પડે તેને વેલા કહે છે. ત્રણ, પ્રકાશ સંશ્લેષણ. વનસ્પતિના લીલા પર્ણો સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી ખોરાક બનાવે છે તેને પ્રકાશ સંશ્લેષણ કહે છે. ચાર, બાષ્પોત્સર્જન. વનસ્પતિના પર્ણરંધ્રો દ્વારા વધારાનું પાણી બાષ્પરૂપે બહાર કાઢે છે તેને બાષ્પોત્સર્જન કહે છે. પાંચ, સોટી મૂળ. વનસ્પતિના મૂળની રચનામાં એક મુખ્ય જાડું મૂળ હોય અને ઘણા બધા ઉપમૂળો જોવા મળે તેને સોટી મૂળ કહે છે. છ, તંતુમય મૂળ. વનસ્પતિના મૂળની રચનામાં મુખ્ય મૂળ ન હોય પરંતુ એક જગ્યાએથી ઘણા બધા પાતળા તંતુઓ જેવા મૂળ જોવા મળે તેને તંતુમય કહે છે. સાત, સમાંતર શિરાવિન્યાસ. પર્ણમાં શિરાઓ સમાંતર ગોઠવાયેલી હોય તેને સમાંતર શિરાવિન્યાસ કહે છે. જાલાકાર શિરાવિન્યાસ. પર્ણમાં શિરાઓ જાળી જેવી ગોઠવાયેલી હોય તેને જલાકાર શિરાવિન્યાસ કહે છે. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એક, છોડની આકૃતિ દોરી તેના મુખ્ય ભાગો દર્શાવો. મિત્રો, તમારે અહીં આ છોડની આકૃતિ દોરી અને એના મુખ્ય ભાગો જેમાં પુષ્પ, પર્ણ, પ્રકાંડ અને મૂળ છે તે તમારે દર્શાવવાના છે. બે, પર્ણની આકૃતિમાં તેના ભાગો દર્શાવો. દરેક વિશે ટૂંકમાં લખો. જવાબ: પર્ણના મુખ્ય બે ભાગ છે. એક, પર્ણદંડ અને પર્ણપત્ર. જોઈએ એક, પર્ણદંડ. પર્ણના જે ભાગમાં પ્રકાંડ સાથે જોડાયેલા ભાગને પર્ણદંડ કહે છે. બે, પર્ણપત્ર. પર્ણના લીલા અને પહોળા ભાગને પર્ણપત્ર કહે છે. તે પર્ણનો મુખ્ય ભાગ છે. ત્રણ, મધ્ય શિરા. પર્ણની મધ્યમાં આવેલી જાડી શિરાને મધ્ય શિરા કહે છે. ચાર, શિરા. પર્ણની ઉપરની નસો જેવી રચનાઓને શિરા કહે છે. આકૃતિમાં તમે જોઈ શકો છો. પ્રશ્ન ત્રણ, પ્રકાંડના સામાન્ય કાર્યો જણાવો. પ્રકાંડના સામાન્ય કાર્યો નીચે મુજબ છે. જોઈએ. એક, તે વનસ્પતિને ટટ્ટાર રહેવા આધાર આપે છે. બે, તે પર્ણોને સૂર્યપ્રકાશ મળી રહે તે રીતે ફેલાવે છે. ત્રણ, તે મૂળ દ્વારા શોષાયેલા પાણી અને ખનિજ ક્ષારોનું પ્રકાંડની શાખાઓ અને પર્ણો સુધી વહન કરે છે. ચાર, તે પર્ણ દ્વારા તૈયાર થયેલા ખોરાકનું અન્નવાહક પેશી દ્વારા વનસ્પતિના વિવિધ ભાગો તરફ વહન કરે છે.
ચાર. પર્ણના સામાન્ય કાર્યો જણાવો. પર્ણના કાર્યો નીચે મુજબ છે. એક. તે શ્વસન ક્રિયા કરે છે. બે. તે બાષ્પોત્સર્જન દ્વારા વધારાના પાણીને બહાર કાઢે છે. ત્રણ. તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી પોતાનો ખોરાક બનાવે છે. પાંચ. મૂળના સામાન્ય કાર્યો જણાવો. જવાબ: મૂળના સામાન્ય કાર્યો નીચે મુજબ છે. એક. તે વનસ્પતિને જમીન સાથે જકડી રાખે છે. બે. તે પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. છ. વનસ્પતિમાં પર્ણનો રંગ શા માટે લીલો હોય છે? જવાબ: વનસ્પતિમાં પર્ણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે અને સ્ટાર્ચ રૂપે ખોરાક બનાવે છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે હરિત દ્રવ્ય પર્ણમાં હોય છે. હરિત દ્રવ્યનો રંગ લીલો હોવાથી પર્ણનો રંગ લીલો હોય છે. સાત. પુંકેસરની આકૃતિમાં તેના ભાગો દર્શાવો. દરેક ભાગ વિશે ટૂંકમાં લખો. જવાબ: તે પુષ્પનું નર પ્રજનન અંગ છે. પુષ્પને એક કરતાં વધારે પુંકેસર હોય છે. તેના મુખ્ય બે ભાગ છે. એક. પરાગાશય, જે પુંકેસરની ટોચ પર આવેલી કોથળી જેવા ભાગને પરાગાશય કહે છે. બીજું તંતુ, પુંકેસરના દાંડી જેવા ભાગને તંતુ કહે છે, જે આકૃતિમાં તમે જોઈ શકો છો. આઠ. સ્ત્રીકેસરની આકૃતિમાં તેના ભાગો દર્શાવો. દરેક ભાગ વિશે ટૂંકમાં લખો. જવાબ: સ્ત્રીકેસર પુષ્પનું માદા પ્રજનન અંગ છે. તેના ભાગો નીચે મુજબ છે. એક. પરાગાસન. સ્ત્રીકેસરની ઉપરની ટોચના ગાદી જેવા ભાગને પરાગાસન કહે છે. બે. પરાગવાહિની. પરાગ પરાગાસનની નીચે આવેલી નળી જેવા રચનાને પરાગવાહિની કહે છે. ત્રણ. બીજાશય. સ્ત્રીકેસરના સૌથી નીચેના શંકુ આકારના ફૂલેલા ભાગને બીજાશય કહે છે. પ્રશ્ન આઠ. વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. એક. ભર બપોરે ઘટાદાર વૃક્ષ નીચે વૃક્ષ નીચે ઠંડક આપે છે. જવાબ: કારણ કે વૃક્ષ નીચે તડકો લાગતો નથી. વળી વૃક્ષોના પર્ણો તેમની સપાટી પર આવેલા છિદ્રોમાંથી બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા વધારાનું પાણી વાતાવરણમાં ઠાલવે છે. પરિણામે આસપાસનું વાતાવરણ ઠંડુ રહે છે. બે. પર્ણને વનસ્પતિનું રસોડું કહે છે. જવાબ: કારણ કે વનસ્પતિ તેના પર્ણમાં રહેલ હરિતદ્રવ્યની મદદથી સૂર્યપ્રકાશની હાજરીમાં હવામાંના કાર્બન ડાયોક્સાઇડ અને મૂળે શોષેલા પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક તૈયાર કરે છે. આમ પર્ણમાં ખોરાક તૈયાર થાય છે, તેથી તેને વનસ્પતિનું રસોડું કહે છે.
ત્રણ. કેટલાક પુષ્પો રંગીન અને સુગંધીદાર હોય છે. જવાબ: કારણ કે રંગીન અને સુગંધીદાર પુષ્પો કીટકોને આકર્ષે છે. કીટકો પુષ્પ પર બેસે ત્યારે પરાગરજ તેમના શરીરને ચોંટે છે. કીટકો બીજા પુષ્પ પર બેસે ત્યારે પરાગરજ બીજા પુષ્પના સ્ત્રીકેસર પર પડે છે. આમ કીટકો દ્વારા પરાગનયન થાય છે. કીટકો દ્વારા પરાગનયન થઈ શકે તે માટે પુષ્પો રંગીન અને સુગંધીદાર હોય છે. પ્રશ્ન નવ. તફાવતના બે મુદ્દા આપો. એક. મૂળ અને પ્રકાંડ. જોઈએ મૂળ. એક. તે સામાન્ય રીતે જમીનની અંદર વૃદ્ધિ પામે છે. બે. તે જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. પ્રકાંડ. એક. તે સામાન્ય રીતે જમીનની બહાર વૃદ્ધિ પામે છે. બે. તે મૂળે ચૂસેલા પાણી અને ખનિજ ક્ષારોનું પર્ણ તરફ વહન કરે છે. બે. છોડ અને ક્ષુપ. જોઈએ છોડ. એક. તેનું પ્રકાંડ લીલું, કુમળું અને પાતળું હોય છે. બે. તેનું આયુષ્ય ઓછું હોય છે. જ્યારે ક્ષુપ. એક. તેનું પ્રકાંડ છોડ કરતાં જાડું, મજબૂત, વધારે શાખાવાળું હોય છે. બે. તેનું આયુષ્ય છોડ કરતાં વધારે હોય છે. ત્રણ. સોટી મૂળ અને તંતુમય મૂળ. જોઈએ સોટીમય મૂળ. એક. તેના મૂળ જમીનમાં ખૂબ ઊંડે ઉતરે છે. બે. તેમાં મુખ્ય મૂળ હોય છે અને તેને શાખા અને ઉપશાખા મૂળ હોય છે. તંતુમય મૂળ. એક. તેના મૂળ ખૂબ ઊંડા જતા નથી. બે. તેના મુખ્ય મૂળ હોતું નથી. તેને ઘણા તંતુઓ જેવા નાના મૂળ હોય છે. ચાર. જલાકાર શિરાવિન્યાસ અને સમાંતર શિરાવિન્યાસ. જોઈએ એક. જાલાકાર શિરાવિન્યાસ. એક. તેમાં પર્ણની શિરાઓ જાળી જેવી જાળાકાર હોય છે. બે. દ્વિદળી વનસ્પતિમાં જલાકાર શિરાવિન્યાસ જોવા મળે છે. બે. સમાંતર શિરાવિન્યાસ. એક. તેમાં પર્ણની શિરાઓ સમાંતર હોય છે. બે. એકદળી વનસ્પતિમાં સમાંતર શિરાવિન્યાસ જોવા મળે છે. પાંચ. દલપત્ર અને વજ્રપત્ર. જોઈએ એક. દલપત્ર. તે સામાન્ય રીતે વિવિધ રંગનું હોય છે. બે. તે વજ્રપત્રની અંદરની બાજુએ ઉપર હોય છે. વજ્રપત્ર. એક. તે લીલા રંગનું હોય છે. બે. તે દલપત્રની બહારની બાજુએ નીચે હોય છે. છ. પુંકેસર અને સ્ત્રીકેસર. પુંકેસર. એક. તે પુષ્પનું નર પ્રજનન અંગ છે. બે. પરાગાશય અને તંતુ તેના મુખ્ય ભાગો છે. બે. સ્ત્રીકેસર. તે પુષ્પનું માદા પ્રજનન અંગ છે. બે. પરાગાશય, પરાગવાહિની, બીજાશય તેના મુખ્ય ભાગો છે.
પ્રશ્ન દસ, વર્ગીકરણ કરો. એક, નીચેની વનસ્પતિઓનું છોડ, ક્ષુપ અને વૃક્ષમાં વર્ગીકરણ કરો. જોઈએ છોડ: તુલસી, બારમાસી, મકાઈ, ગુલાબ, ગલગોટો અને બાજરી. ક્ષુપમાં જોઈએ જાસૂદ, મગફળી, કરેણ, મહેંદી, દાડમડી અને સીતાફળ. વૃક્ષમાં જોઈએ લીમડો, વડ, આંબો, આસોપાલવ, બાવળ અને પીપળો. બે, નીચેની વનસ્પતિઓના મૂળના પ્રકાર અનુસાર સોટી મૂળ અને તંતુમય મૂળમાં વર્ગીકરણ કરો. સોટી મૂળ આંબો, બારમાસી, તુલસી, વડ, લીમડો અને જાસૂદ. તંતુમય મૂળ જેમાં ઘઉં, મકાઈ, વાંસ, શેરડી, નારિયેળી અને જુવાર. ત્રણ, નીચેની વનસ્પતિઓના પર્ણની શિરાઓની ગોઠવણી અનુસાર સમાંતર શિરાવિન્યાસ અને જાલાકાર શિરાવિન્યાસમાં વર્ગીકરણ કરો. એક, સમાંતર શિરાવિન્યાસ ઘઉં, કેળ, શેરડી, મકાઈ, વાંસ અને ઘાસ. જાલાકાર શિરાવિન્યાસ તુલસી, જાસૂદ, વડ, લીમડો, આંબો અને પીપળો. પ્રશ્ન અગિયાર, જોડકા જોડો. વિભાગ એ, વજ્રપત્ર. જવાબ આવશે સી, પુષ્પનું કળી અવસ્થામાં રક્ષણ કરે છે. બે, દલપત્ર. જવાબ આવશે એ, કીટકોને આકર્ષે છે. ત્રણ, પુંકેસર. જવાબ આવશે ડી, પરાગરજ ઉત્પન્ન કરે છે. ચાર, સ્ત્રીકેસર. જવાબ આવશે બી, બીજાશયમાં અંડક ઉત્પન્ન કરે છે. પ્રશ્ન બાર, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. એક, મૂળના પ્રકાર જણાવો. દરેક વિશે ટૂંકમાં સમજાવો. મૂળના મુખ્ય બે પ્રકારો છે. એક, સોટી મૂળ. તેમાં એક જાડું મૂળ અને તેના ઉપર ઉપમૂળ જોવા મળે છે, તેને સોટી મૂળ કહે છે. ઉદાહરણ તરીકે લીમડો, વડ, પીપળો, મગ, વાલ, તુવેર વગેરે. બે, તંતુ મૂળ. તેમાં મુખ્ય મૂળ હોતું નથી, પરંતુ એક જગ્યાએથી ઘણા બધા પાતળા તંતુઓ જોવા મળે છે. તંતુઓ જેવા મૂળ ઉદ્ભવેલા હોય છે, તેથી તેને તંતુ મૂળ કહે છે. ઉદાહરણ તરીકે ઘઉં, બાજરી, ડાંગર, મકાઈ, શેરડી, વાંસ, નારિયેળી વગેરેમાં તંતુમય તંતુ મૂળ હોય છે. બે, પર્ણનો શિરાવિન્યાસ એટલે શું? તેના પ્રકાર જણાવી દરેક વિશે ટૂંકમાં લખો.
પર્ણનો શિરાવિન્યાસ એટલે પર્ણમાં જોવા મળતી ભાત. તેના બે પ્રકારો છે. એક, સમાંતર શિરાવિન્યાસ. તેમાં શિરાઓ સમાંતર ગોઠવાયેલી હોય છે. તેના પર્ણોમાં વચ્ચે એક સમાંતર શિરા જોવા મળતી હોવાથી તેને સમાંતર શિરાવિન્યાસ કહે છે. ઉદાહરણ તરીકે ઘઉં, બાજરી, મકાઈ, કેળ, શેરડી, વાંસ, ઘાસ વગેરે. સામાન્ય રીતે એકદળી વનસ્પતિમાં સમાંતર શિરાવિન્યાસ જોવા મળે છે. જાલાકાર શિરાવિન્યાસ. તેના પર્ણમાં શિરાઓની ગોઠવણી જાળી સ્વરૂપે એટલે કે જાલાકાર સ્વરૂપે હોવાથી જાલાકાર શિરાવિન્યાસ કહે છે. ઉદાહરણ તરીકે વડ, પીપળો, લીમડો, આંબો, વટાણા, જાસૂદ, તુલસી વગેરે. દ્વિદળી વનસ્પતિમાં જાલાકાર શિરાવિન્યાસ જોવા મળે છે. ત્રણ. ધતુરાના પુષ્પની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો, તેના મુખ્ય ભાગો જણાવો અને દરેક વિશે ટૂંકમાં લખો. જવાબ: ધતુરાના પુષ્પની નામ નિર્દેશવાળી આકૃતિ નીચે મુજબ છે, જેના વિવિધ ભાગો, જેમાં એક વજ્રપત્ર. પુષ્પની બહારના ભાગમાં આવેલી પર્ણ જેવી રચનાને વજ્રપત્ર કહે છે. બે, દલચક્ર. વજ્રપત્રની અંદરના ભાગમાં પાંદડીઓના સમૂહને દલચક્ર કહે છે. ત્રણ, પુંકેસર. તે દલચક્રની અંદરની બાજુએ આવેલો ભાગ છે. તે પુષ્પનું નર પ્રજનન અંગ છે. ચાર, સ્ત્રીકેસર. દલચક્રની અંદરની બાજુએ આવેલો ભાગ સ્ત્રીકેસર પુષ્પનું માદા પ્રજનન અંગ છે. આકૃતિ તમે બાજુમાં જોઈને દોરી શકો છો. પ્રશ્ન તેર. નીચેના પ્રયોગોનું આકૃતિ દોરી વર્ણન કરો. એક, વનસ્પતિનું પ્રકાંડ પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણનું વહન કરે છે તે સાબિત કરતો પ્રયોગ વર્ણવો. હેતુ: વનસ્પતિનું પ્રકાંડ પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે. સાધનો: છોડ, પ્યાલો અને બ્લેડ. પદાર્થો: પાણી અને શાહી. આકૃતિ આપેલ છે એ તમારે બાજુમાં જોઈને દોરવાની છે. આગળ જોઈએ પદ્ધતિ. એક, કાચના પ્યાલામાં પાણી લો. બે, પાણીમાં થોડાક ટીપા લાલ શાહી ઉમેરો અને પાણીને લાલ રંગનું બનાવો. ત્રણ, છોડના પ્રકાંડને કાપી લાલ રંગના પાણી ભરેલા ગ્લાસમાં મૂકો. ચાર, બીજે દિવસે તેનું અવલોકન કરો. અવલોકન: છોડનું પ્રકાંડ અને પર્ણ લાલ રંગના બને છે. નિર્ણય: વનસ્પતિનું પ્રકાંડ પાણીનું વહન કરે છે.
બે. વનસ્પતિના પર્ણો બાષ્પોત્સર્જન દ્વારા વધારાનું પાણી બાષ્પ સ્વરૂપે બહાર કાઢે છે તે સાબિત કરતો પ્રયોગ વર્ણવો. હેતુ: વનસ્પતિના પર્ણો બાષ્પોત્સર્જન દ્વારા પાણી કાઢે છે. સાધનો: છોડ, પોલિથીન કોથળી અને દોરી. આકૃતિ વિદ્યાર્થી મિત્રો તમારે બાજુમાં જોઈને દોરવાની છે. આગળ જોઈએ પદ્ધતિ. એક. કુડુમાનો છોડ લો. બે. આ છોડની ડાળીઓને પર્ણ સહિત કોથળી વડે ઢાંકીને મુખ બંધ કરો. ત્રણ. છોડના કુંડાને સૂર્યપ્રકાશમાં મૂકો. ચાર. છોડને થોડાક સમય બાદ નીકાળો. અવલોકન: કોથળીની અંદરના ભાગમાં ટીપાં જોવા મળશે. નિર્ણય: વનસ્પતિના પર્ણો બાષ્પોત્સર્જનની ક્રિયા કરે છે. ત્રણ. છોડના પર્ણમાં સ્ટાર્ચની હાજરી છે તે સાબિત કરતો પ્રયોગ વર્ણવો. હેતુ: છોડના પર્ણમાં સૂર્યની હાજરી તપાસવા. સોરી છોડના પર્ણમાં સ્ટાર્ચની હાજરી તપાસવા. સાધનો: બર્નર, બીકર, ટેસ્ટ ટ્યુબ. પદાર્થો: પર્ણ, પાણી, સ્પિરિટ અને આયોડિન. આકૃતિ તમે જોઈ શકો છો અને તમારે અહીં દોરવાની પણ છે. પદ્ધતિ. એક. છોડના પર્ણને તોડી ટેસ્ટ ટ્યુબમાં મૂકો. બે. પર્ણ ઢંકાઈ જાય ત્યાં સુધી સ્પિરિટ ઉમેરો. ત્રણ. ટેસ્ટ ટ્યુબને પાણી ભરેલા બીકરમાં મૂકો. ચાર. પર્ણનો લીલો ભાગ ટેસ્ટ ટ્યુબમાં આવી જાય ત્યાં સુધી ગરમ કરો. પાંચ. પર્ણને બહાર કાઢી પાણી વડે ધુઓ. છ. પર્ણને પ્લેટ પર મૂકો. સાત. પ્લેટ પર મૂકી તેના પર આયોડિનનું ટીપું નાખો. આઠ. ત્યારબાદ તેનું અવલોકન કરો. અવલોકન: આયોડિનના દ્રાવણનો રંગ બદલાઈને ભૂરો કાળો થાય છે. નિર્ણય: છોડના પર્ણમાં સ્ટાર્ચની હાજરી હોય છે. હવે જોઈએ પ્રવૃત્તિઓ. એક. છોડના તંદુરસ્ત વિકાસ માટે મૂળ જરૂરી છે તે દર્શાવો. તેના માટે સાધન સામગ્રી જોઈશે બે કુંડા, બે છોડ, ખુરપી, બ્લેડ અને પાણી. પદ્ધતિ. એક. એક જ પ્રકારના બે છોડને ખુલ્લા મેદાનમાંથી પસંદ કરીને મૂળ સાથે જમીનની બહાર કાઢો. બે. કુંડા એમાં છોડને મૂળ સાથે વાવો. ત્રણ. કુંડા બીમાં છોડના મૂળ કાપીને વાવો. ચાર. નિયમિત પાણી આપો. ત્યાર પછી બંને છોડનું અવલોકન કરો. અવલોકન: મૂળ વગરના છોડ કરતાં મૂળવાળો છોડ વિકસિત છે. નિર્ણય: છોડના તંદુરસ્ત વિકાસ માટે મૂળ જરૂરી છે.
બે, પુષ્પના ભાગ મુખ્ય ભાગોનો અભ્યાસ કરવો. સાધન સામગ્રી: ગુલાબ, જાસૂદ, સરસવ, રીંગણના ફૂલો, બ્લેડ અને કાચ. પદ્ધતિ એક, પુષ્પના ભાગને નિહાળો, તે પુષ્પના દલપત્ર છે. બે, બંધ કળીની નીચે આવેલા લીલા પર્ણને વજપત્ર વજ્રપત્ર કહે છે. ત્રણ, વજ્રપત્ર અને દલપત્રની ગણતરી કરો. ચાર, દલપત્રોને કાપીને પુષ્પના અંદરના ભાગને જુઓ. પાંચ, પુષ્પની અંદર નળી જેવો ફૂલેલો ભાગ સ્ત્રીકેસર છે. છ, તેની આજુબાજુ પુંકેસર છે, જેના પાતળા તંતુ જેવો છે. સાત, તમારા હાથમાં રહેલ પુષ્પમાં વજ્રપત્ર, દલચક્ર, સ્ત્રીકેસર, પુંકેસરને ઓળખો અને સરખામણી કરો. કોષ્ટક, પુષ્પોનું અવલોકન. પુષ્પનું નામ ગુલાબ, દલપત્રની સંખ્યા અને રંગ વધારે ગુલાબી, વજ્રપત્રની સંખ્યા અને રંગ પાંચ લીલો. વજ્રપત્રો જોડાયેલા છે કે છૂટા છે? તો છૂટા. દલપત્રો જોડાયેલા છે કે છૂટા? તો છૂટા. પુંકેસર તે મુક્ત છે કે પાંખડી સાથે જોડાયેલા છે? તો મુક્ત છે. સ્ત્રી કેસર હાજર કે ગેરહાજર? તો હાજર છે. તે જ રીતે જાસૂદ પાંચ લાલ, પાંચ લીલો, છૂટા છૂટા, મુક્ત અને હાજર. સરસવ ચાર પીળો, ચાર લીલો, છૂટા છૂટા, મુક્ત અને હાજર છે. રીંગણ પાંચ જાંબલી, પાંચ લીલો, જોડાયેલા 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 અને હાજર છે. આ રીતે તમે લખી શકો છો. આવી જ રીતે આવનારા તમામ વિડીયો અને સ્વાધ્યાય પોથી સોલ્યુશન માટે DRASHTII EDUCATION ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.